છે. હા, પોતાના મિત્રો સાથે લટાર મારજો. સમય મળે ને તો ઘરમાં ટીવી જોવું કે અમુક કાર્ય કર્યા કરવું એના કરતાં થોડો સમય મિત્રોને આપજો. મિત્રો હશે ને તો જીવતા થોડુંક સરળ બનશે. અને બીજી એક વધીને વાત કરું કે સાંજ પડે ને એક આંટો તમારી પત્ની સાથે કરતા તમારા બહેનો તમારા પતિ સાથે મારજો. કઈ ના જાઓ ને, કોઈ એક નાનો અમથો બગીચો હોય ને ત્યાં ના જઈ શકો ને તો તમારા ધાબા પર જજો. હા, તમારી ઓસરીમાં જજો. અને પતિ પત્ની બંને સાથે, આટલી મારી વિનંતી છે હો તમને કે સાંજ પડે ને બધા કાર્ય પરવારીને બંને પતિ પત્ની થોડીક લટાર મારજો, એકબીજાને સમય આપજો. કારણ કે આ બધું બધા જ સમજાવશે, પણ જીવનમાં જે જરૂરી છે ને, જે ભગવાને કર્યું છે ને કે રૂક્ષ્મણીજીની મજાક કરી છે, રૂક્ષ્મણી જોડે સમય કાઢ્યો છે, સત્યભામાજી જોડે ફરવા ગયા છે ભગવાન, હા, સ્વર્ગ સુધી ગયા છે અને પારિજાતનું વૃક્ષ લઈને ભગવાન સત્યભામાજી માટે લઈને આવ્યા છે ઇન્દ્રના સ્વર્ગમાંથી. બતાવે છે કે તમારે જે તમને જન્મ દીધો, તમને જે હથેવાળો થયો ને એની સાથે જીવન તમારે વિતાવવાનું છે, એને સમય દેવાનો છે. એકલું કમાવામાં, એકલું સમાજ માટે, એકલું હોદ્દા માટે નથી જીવવાનું. હા, અહીંયા આવો દર્શન કરજો કે ભગવાન અર્જુનની સાથે લટાર મારવા નીકળ્યા છે ને એવા સમયે કાલિંદી એવી યમુનાજીની પુત્રી કહેવાય છે, સૂર્યનારાયણ અને તાપ્તીની પુત્રી કહેવાય છે, એવા કાલિંદીજી અહીંયા તપ કરી રહ્યા છે. અર્જુનજીએ પૂછ્યું છે જઈને કે દેવી તમે કોણ છો, તમારું નામ શું છે ને તમે શું કરી રહ્યા છો અહીંયા એકલા? ત્યારે કાલિંદીજીએ કીધું છે કે હું કાલિંદી છું, સૂર્યપુત્રી છું અને હું ભગવાન વિષ્ણુને મારા પતિ તરીકે વર્ણન કરી ચૂકી છું, પામી ચૂકી છું મનથી, અને હવે પછી જો ભગવાન મને સ્વીકાર નહીં કરે ને પત્ની તરીકે તો મારો દેહ ત્યાગ કરી દઈશ. અને આવું આવીને અર્જુનજીએ આવીને ભગવાનને કીધું છે કે ભગવાન, ત્રણ તો તમારે ત્યાં રાહ જોવે છે, પણ એક બેન મેડમ અહીંયા પણ છે, હા, એક દેવી અહીંયા પણ બિરાજમાન છે અને તમારી રાહ જોવે છે, અને આમાં તમારાથી છટકાય એવું નથી, કારણ કે પ્રાણ ત્યાગ કરવાની ધમકી આપી દીધી છે. એટલે ભગવાન મંદ મંદ હસ્યા છે અને જે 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 જેવી જેવી ભાવના લઈને જે જે સમયે ભગવાન કૃષ્ણને શરણે ગયું છે ને તે તે વ્યક્તિને તેવી તેવી રીતે એની આશા પ્રમાણે એ એ સમયે ભગવાને સ્વીકાર કર્યા છે. ક્યાંય એવું નથી કીધું કે ના, હું તનો સ્વીકાર નહીં કરું. કૃષ્ણએ હંમેશા સ્વીકાર કર્યા છે. છેલ્લે ત્યાં સુધી કે ગાંધારીનો શ્રાપ હતો ને તે પણ ભગવાને હસતા મોઢે સ્વીકાર કર્યો. જગતનો નાથ હતો, માતાને એની જીભ ઉપર સરસ્વતી બેસાડી દેતે ને એ શ્રાપને રોકી લેતે, ધારતે તો પ્રભુ. હા, ગાંધારીને સરસ્વતી એની જીભ પર વસાવી દેતે અને શ્રાપને રોકી લેતે, આશીર્વાદ લેતે. પણ જગતનાથ એણે નિયમ કરેલો કે મારા શરણે જે આવે ને જેવી ભાવનાથી આવશે હું એનો સ્વીકાર કરીશ. આવો દર્શન કરો, અહીંયા કાલિંદીજીને પ્રભુ લઈને ચાલ્યા છે. જઈને પોતે ઇન્દ્રપ્રસ્થમાં લઈને ગયા છે અને ત્યાંથી લઈ ગયા છે દ્વારિકાને. દ્વારિકા જઈને એમનો હથેવાળો કર્યો છે. આમ ભગવાને રૂક્ષ્મણીજી, જામવતીજી, સત્યભામા અને કાલિંદી આમ ચાર લગ્ન કર્યા છે. આ ચાર પટરાણીઓ. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
द्वारिकाधीश की जय। अपने अपने मात पिता की जय।
દર્શન કરજો. અહીંયા મિત્ર વૃંદા ભગવાનના પાંચમા પટરાણી છે, ઉજ્જૈનના રાજકુમારી છે. વિંદ અનુવિંદ નામે બે ભાઈ છે અને એમને વિચાર એવો છે કે આ આમની સુંદર જે બહેન છે ને એના લગ્ન દુર્યોધન સાથે થાય. કારણ કે સમાજમાં છે ને એક પૈસો બહુ મોટી વસ્તુ છે. લગભગ હવે દીકરીઓને પૈસો જોઈને પરણાવવામાં આવે. દીકરીઓ પણ એમ કહે કે ગાડી હોય, વાડી હોય, જમીન હોય, ઘરમાં માણસો ઓછા હોય, ડસ્ટબિન ના હોય. હવે દીકરીઓ આવું બોલે છે, મારા નજર સામે મેં સાંભળી છે, એવું કહે છે કે ડસ્ટબિન નથી ને એટલે દાદા દાદી નથી ને, એમ આ રીતે દીકરીઓ વાત કરે છે. હા, ભલે જમીન જોઈએ, પણ જમીન ક્યાં હોય છે? ગામડે હોય છે. રહેવાનું એને સિટીમાં જોઈએ છે, બંગલો એને સિટીમાં જોઈએ છે. હા, તો દીકરીઓને ખાસ હાથ જોડીને હું દરેક વખતે સમજાવું છું કે જો વર હશે ને સારો તો ઘર થશે, વર સારો હશે ને તારો તો ઘર થશે, પણ ઘર સારું હશે ને અને પેલો જો થોડોક હા વ્યસની હશે ને તો બધું જ ગુમાવી દેશે. એટલે હંમેશા કોઈ દીકરાને જ્યારે પસંદ કરો ને દીકરીઓના માતા પિતા તરીકે, તો એના ગુણ જોજો. હા, અને કોઈ ગામમાં જાઓ ને દીકરીને જોવા, દીકરાને જોવા માટે, દીકરીને જોવા, તો ગામમાં પહેલા છે ને કૂતરાને જોવા, આવું કરવું, કૂતરાને જોવા. કેમ? પાદરે કૂતરા રખડતા હોય ને, જાનવર ગાયો રખડતી હોય ને, કૂતરા ગાયો આ બધા, એને જોવું. જો એ ભૂખ્યા મરતા હોય ને તો એ ગામમાં ક્યારેય સંબંધ બાંધવો નહીં. જે ગાયને આટલી રોટલીનો કટકો નથી નાખતા, જે ટુકડો ભાખરી આ કૂતરાને નથી નાખી શકતા, એ આપણી દીકરીને કેવી રીતે સંભાળી શકે? હા, આ બધા પહેલાના ઘડિયાઓની આ બધી નિરીક્ષણની વાતો છે. એ પહેલા ઘડિયાઓ આવું કરતા, દીકરીઓને ઊભી કરીને ચલાવતા. હા, વધારે પડતું તમે જે માનસિક ટોર્ચર કરો છો દીકરીઓને એ ના થવું જોઈએ. હા, પણ દીકરીઓએ આ રીતે પોતાના પતિને વરણ કરવા જોઈએ. જ્યાં લગ્ન કરવા છે, જ્યાં જીવન આખું એની સાથે વિતાવવાનું છે ને, ત્યારે યુટ્યુબના માધ્યમથી હું બહેનોને ખાસ ફરીને કહીશ કે તમે મને બધાએ બહુ અપશબ્દ કીધા છે ઘણી વખત, કે તમે એવું કહો છો કે પતિના કીધામાં રહેવાનું, પતિ કે એમ કરવાનું, તો શું અમે એની નોકરાણીઓ છીએ? અમે એના ગુલામ છીએ? અમે અમારા મા બાપના ઘરે ના રહીએ? અમે રાજકુમારી બનીને અમારા મા બાપના ઘરે ન રહી શકીએ? પણ જે દિવસે મા બાપ જતા રહેશે ને તે દિવસે કોણ તમારો સગો થશે એ વિચાર્યું છે? હા, હું એવું નથી કહેતી કે પીવાવાળો પતિ હોય એની ગુલામી કરો. હું એવું નથી કહેતી કે જુગારી હોય ને, નશેડી હોય ને એને તમે ગુલામી કરો, એવા વ્યક્તિની નથી કહેતી. હું સત્ય સનાતન વાત કરું છું, જે જીવનમાં સત્ય છે કે જીવન આગળ ચાલતા અઘરું બનશે ને ત્યારે એક સાથીની જરૂર પડશે.
અને એવા સમયે પુરુષને સ્ત્રીની અને સ્ત્રીને પુરુષની જરૂર પડે છે. હું બંને પાત્રને સમજાવી રહી છું કે પુરુષે હંમેશા સ્ત્રીનો આદર કરવો જોઈએ. અને એટલે વારે વારે તમને એક જીવવાની ચાવી આપું છું મારી યુટ્યુબના માધ્યમથી. શું તમે માંગો તો હું આપું? આપું? હા, મારી બેન તો હસતા જ બેઠા છે, એ તો કે છે આપો. હું બોલું એ પહેલા જ, પણ તમારો અવાજ નથી આવ્યો. આપું? આપીએ ને? તો હંમેશા પુરુષ છે ને એણે પોતાની પત્નીને સાચો પ્રેમ કરવો, એમાં આટલું પણ મિલાવટ નહીં હો, આટલી પણ મિલાવટ નહીં થવા દેવાની. કે પત્ની છે ને તમારા વંશને ચલાવે છે, તમારા ઘર પરિવારને ઇજ્જતથી જે આવી છે ને, હજાર માણસની વચ્ચે હાથ પકડીને લાવ્યા છો ને, એનું એને પ્રેમથી એવી રાખજો કે ખુશ થઈને તમારા આંગણામાં લક્ષ્મી બનીને ફરતી રહે. હા, અને એના એના આશીર્વાદ પછી ઘર પરિવારમાં રહે. એટલે પતિએ હંમેશા હૃદયનો સાચો પ્રેમ પોતાની પત્નીને આપવો અને પત્નીએ હંમેશા પોતાના પતિનો આદર કરવો. મેં કીધું તું ને કે રેડિયો અને ટીવીની જેમ આપણે ખખડવાનું ખરું, પણ ગોબા નહીં પડવા દેવાના. હા, ભલે ને આપણા મત મતાંતર થયા હોય, પણ આપણા વિચારોને આપણે અલગ નહીં થવા દેવાના. હા, અને એટલા માટે એક સરળ ને સીધો રસ્તો છે. સાચું જીવન જીવવું હોય ને સારું, કકરાટ વગરનું, કલેહ વગરનું, તો બંને જણાએ એકબીજા સાથે સાચી ફ્રેન્ડશીપ કરી લેવાની. ધીરે ધીરે થાય, આદત પડતા પડતા પડે. હા, આપણે બેનપણીઓ કરીએ છીએ પડોશમાં, નવા જગ્યાએ નવું ઘર લઈએ અને પડોશી સાથે બી તો આપણે સેટ થઈએ છીએ ને, પડોશોનો સાથે. હા, ધીરે ધીરે સેટ થવાય, લગ્ન પછી તરત ન સેટ થવાય. દીકરીઓને ખાસ સેટ થતા વાર લાગે, કારણ કે વીસ વર્ષ જે એક વૃક્ષ તોતિંગ વૃક્ષ થયું છે, એના મૂળિયા જમીનમાં ગયા છે, વીસ વર્ષનું વૃક્ષ થયું છે, એને આપણે આમ ઉખાડી લઈએ દંતાળીથી, કોદાળીથી, અને એ લઈને ઉખાડીને બીજી જમીનમાં આપણે રોપવા જઈએ તો એને ઉગતા, એના મૂળિયા નાખતા વાર થાય ને ભાઈ. હા, તો એને સમય આપજો દીકરીઓને તમારા ઘરમાં. હા, એને સમજવા માટે થોડો સમય આપજો, એને સેટ થવા તમારા વિચારો સાથે. હા, ક્યાંક ભૂલ થતી હોય ને તો મા બનીને સાસુએ સમજાવવાની, બેટા, દીકરા, આપણું ઘર છે ને એમાં આપણે આ રીતે શાક બનાવીએ છીએ, આપણે આવી રીતે દાળ બનાવીએ છીએ, આપણે ઓછું ગળપણ ખાઈએ છીએ, તેલ ઓછું વાપરીએ છીએ, બેટા તારા પપ્પાને આમાં મીઠું ઓછું જોઈએ છે. હા, આવી રીતે દીકરીઓને સમજાવવાની. ધીરે ધીરે તમે માં બનશો ને, દીકરીઓ તમારી દીકરી બનશે, વહુરાણી. હા, આવો અહીંયા તમને.